નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની 20 મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ગુજરાત ઉપર વાવાઝોડાનો ખતરો. ગુજરાત પર ફરીથી વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. વાવાઝોડું શક્તિ 24 કલાકમાં ગંભીર ચક્રવાતી તોફાનમાં ફેરવાશે એવી હવામાન ખાતાનું કહેવું છે. 6થી 7 ઓક્ટોબરે રાજ્યમાં વરસાદ આવી શકે છે. જો કે આ વાવાઝોડું ભારતીય કિનારાઓથી દૂર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, પરંતુ ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયા કિનારાઓ પર પવનની ઝડપમાં વધારો જોવા મળી શકે છે. અત્રે જણાવવાનું કે ભારતીય ઉપમહાદ્વીપનું વર્તમાન ચોમાસાની સિઝનનું આ પહેલું વાવાઝોડું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી શકે છે. આગામી 5થી 7 ઓક્ટોબરના રોજ તે દક્ષિણ સૌરાષ્ટ્રને વધારે અસર કરી શકે છે. આ સમય દરમિયાન રાજ્યમાં વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારો પર ભારે પવન સાથે વરસાદ અને અન્ય સ્થળો પર સામાન્ય કે મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ગુજરાત સરકારનો ખેડૂતો માટે મોટો નિર્ણય. ધરતીપુત્રોના હિતને વરેલી ભારત સરકારે વર્ષ 2026થી 27માં રવિ પાકોની ખરીદી માટે ટેકાના ભાવની જાહેરાત કરી છે. ખેડૂતોને આર્થિક સુરક્ષા આપવા તેમજ તેમની ખેત પેદાશોના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવમાં ગત વર્ષની સરખામણીએ સરેરાશ 4થી 10% જેટલો વધારો કરવામાં આવ્યો છે, જેમાં સૌથી વધુ કસુંબીના ભાવમાં રૂપિયા 100 પ્રતિ ક્વિન્ટલ, જ્યારે રાજ્યના મુખ્ય પાક ઘઉંમાં રૂપિયા 160 પ્રતિ ક્વિન્ટલ, ચણામાં રૂપિયા 225 પ્રતિ ક્વિન્ટલ અને રાયડામાં રૂપિયા 250 પ્રતિ ક્વિન્ટલ જેટલો વધારો કરાયો છે. રાજ્યમાં ઘઉં, જવ, ચણા, મસૂર, રાયડો અને કસુંબી જેવા રવિ પાકોના વાવેતરની શરૂઆત થાય તે પહેલા જ ભારત સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરાતા ખેડૂતો હવે પોતાના પાકને મળનારા ભાવને ધ્યાને રાખી વાવેતર કરી શકશે. આટલા ટૂંકા ગાળામાં જ ટેકાના ભાવોની જાહેરાત કરવા બદલ કૃષિ મંત્રી રાઘવજી પટેલે રાજ્ય સરકાર તેમજ ગુજરાતના ખેડૂતો વતી આર્થિક બાબતોની કેબિનેટ કમિટીના અધ્યક્ષ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમજ કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણનો આભાર વ્યક્ત કર્યો છે. આ ઉપરાંત ખેડૂતોના હિત માટે પ્રયત્નશીલ રહી સતત માર્ગદર્શન આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ તેમણે આભાર વ્યક્ત કર્યો છે. સરકારે મોટી રાહત આપી. ટોલ ટેક્સ, ફાસ્ટેગ વગરના વાહનોને મોટી રાહત મળી છે. માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલયે આવા વાહનોને યુપીઆઈ દ્વારા ચૂકવણી કરવાનો વિકલ્પ આપ્યો છે. જો કે તેમને ટોલ ટેક્સનો 1.25 ગણો ચૂકવવો પડશે. આ વ્યવસ્થા 15 નવેમ્બરથી મેરઠ સહિત દેશભરના ટોલ પ્લાઝા પર લાગુ કરવામાં આવશે. હાલમાં ફાસ્ટેગ વગરના અથવા જેમના ફાસ્ટેગ અમાન્ય છે તેવા વાહનોને રોકડમાં બમણી ટોલ ફી ચૂકવવી પડશે.
ખેડૂતોને મળશે રૂપિયા 3000નું પેન્શન. જો તમે 18 વર્ષની ઉંમરે પીએમ કિસાન માનધન યોજના માટે અરજી કરો છો, તો તમારે આ યોજનામાં દર મહિને 55 રૂપિયાનું રોકાણ કરવું પડશે. તમારે 60 વર્ષની ઉંમર સુધી આ રોકાણ કરવું પડશે. 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થશે. જો તમે પીએમ કિસાન માનધન યોજનાનો લાભ લેવા માંગતા હો, તમારે તમારા જરૂરી દસ્તાવેજો સાથે નજીકના જનસેવા કેન્દ્રમાં અરજી કરી શકો છો. શક્તિ વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. અરબ સાગરમાં સક્રિય થયેલા શક્તિ વાવાઝોડાને લઈને ગુજરાતના હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મહત્વની આગાહી કરી છે. તેમના મતે આ વાવાઝોડું ગુજરાતથી 552 કિલોમીટર દૂર છે અને હાલમાં તે પશ્ચિમ દિશામાં સતત આગળ વધી રહ્યું હોવાથી ગુજરાત પર તેના સીધા લેન્ડફોલનો ખતરો 99% જેટલો ઓછો છે. જો કે આ સિસ્ટમના કારણે 7, 8 અને 9 ઓક્ટોબર દરમિયાન રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા છે. કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં 1થી 1.5 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, જ્યારે આ દરમિયાન પવનની ઝડપ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાક રહેવાનું અનુમાન છે. ગોસ્વામીએ ગુજરાતના નાગરિકોને આ વાવાઝોડાને લઈને ગભરાટ ન ફેલાવવા અને ગભરાવવું નહીં તેવી અપીલ કરી છે. ઘર બેઠા લર્નિંગ લાયસન્સ. ગુજરાતમાં ઘર બેઠા જ ઓનલાઈન પરીક્ષા આપીને લર્નિંગ લાયસન્સ કાઢવાની સિસ્ટમ શરૂ થયાના માત્ર 10 જ દિવસમાં પાસ થતા ઉમેદવારોની ટકાવારી 90% જેટલા ઊંચા સ્તરે પહોંચી જતા કંઈક ખોટું થઈ રહ્યાની શંકા ઉઠવા લાગી છે. અત્યાર સુધીમાં રાજ્યના 4000 ઉમેદવારોએ લર્નિંગ લાયસન્સ માટે ઘર બેઠા પરીક્ષા આપી છે. અત્યાર સુધી આરટીઓ માન્ય અધિકૃત કેન્દ્રો પરથી લર્નિંગ લાયસન્સ માટે પરીક્ષા આપનારા ઉમેદવારોની પાસ થવાની ટકાવારી 75% હતી. આરટીઓના સૂત્રોએ કહ્યું કે અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા જેવા માટે શહેરોમાં ઘરબેઠા લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપનારા 90% ઉમેદવારો પાસ થયા છે, જ્યારે નાના શહેરો ગ્રામ્ય સ્તરે ટકાવારી 85% છે. રાજ્યમાં 7 જુલાઈથી લર્નિંગ લાયસન્સ માટે ઉમેદવારોને આરટીઓ માન્ય કેન્દ્રો સુધી ધક્કા ન ખાવા પડે તે માટે ઘેરબેઠા જ ઓનલાઈન પરીક્ષાની સુવિધા શરૂ કરી હતી. મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક ધરાવતા ઉમેદવારોને આ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવતી હતી. આયુષ્માન કાર્ડ જાતે કેવી રીતે બનાવી શકો? પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને તે એક આરોગ્ય યોજના છે. આ યોજના હેઠળ ફક્ત લાયક લોકોને જ લાભ આપવામાં આવે છે અને તે લોકો માટે આયુષ્માન કાર્ડ બનાવવામાં આવે છે. આ એ કાર્ડ છે જેના દ્વારા કાર્ડધારક મફત સારવાર મેળવી શકે છે અને સરકાર તમારી મફત સારવારનો ખર્ચ ઉઠાવે છે. પરંતુ શું તમે જાણો છો કે તમે આયુષ્માન કાર્ડ જાતે કેવી રીતે બનાવી શકો છો? જો નહીં, તો ચાલો જાણીએ કે આયુષ્માન કાર્ડ બનાવવાની ઓનલાઈન પદ્ધતિ શું છે.
આયુષ્માન કાર્ડથી સારવારનો ખર્ચ કેટલો થાય છે? જો તમે આયુષ્માન કાર્ડ બનાવડાવો છો, તો આ કાર્ડ વડે તમે તે હોસ્પિટલોમાં મફત સારવાર મેળવી શકો છો જે પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજનામાં નોંધાયેલ છે. આમાં દરેક કાર્ડધારકને વાર્ષિક 5 લાખ રૂપિયાનું કવર આપવામાં આવે છે, એટલે કે તમે દર વર્ષે 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકો છો. સરકાર તેનો ખર્ચ ઉઠાવે છે. ઘરે બેઠા જાતે આયુષ્માન કાર્ડ કેવી રીતે બનાવવું? દિવાળીને લઈ સરકારનું જાહેરનામું. રાજ્યમાં ફટાકડા સંબંધિત પરવાના ઇસ્યુ રિન્યુ ઇન્સ્પેક્શન પ્રક્રિયામાં ગૃહ વિભાગ અને રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓના માર્ગદર્શન હેઠળ નવા નિયમો જાહેર કર્યા છે. હાલ સુધીમાં મોટા પ્લોટ કે ગોડાઉન પર ફાયર સેફ્ટી નિયમો વધુ લાગુ પડતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણય મુજબ નાની દુકાનોને પણ છૂટ નહીં મળે. એટલે કે 500 ચોરસ મીટરથી નાની દુકાનો માટે પણ ફાયર એનઓસી ફરજિયાત રહેશે. પરિપત્ર મુજબ જિલ્લાવાર અધિકારીઓને પરવાના ઇસ્યુ કે રિન્યૂ કરતી વખતે આ ચેકલિસ્ટનો કડક અમલ કરવો ફરજિયાત રહેશે. પીએમ જનધન યોજનામાં ખાતું ખોલાવ્યું છે તો હવે બેલેન્સ નહીં હોય તો પણ તમને મળશે ઓવરડ્રાફ્ટમાં આટલા રૂપિયા. નરેન્દ્ર મોદી સરકારની લોકપ્રિય યોજના પ્રધાનમંત્રી જનધન યોજનાને 11 વર્ષ પૂર્ણ થયા છે. 11 વર્ષમાં આ યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતાઓની સંખ્યા વધીને 56.16 કરોડ થઈ ગઈ છે. તે જ સમયે ખાતાઓમાં 2.68 લાખ કરોડ રૂપિયા જમા થયા હતા. આ યોજના હેઠળ ખાતાધારકોને ઘણી મોટી સુવિધાઓ મળે છે. આ સુવિધાઓમાંથી એક ઓવરડ્રાફ્ટ પણ છે. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ લાભાર્થીઓ 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા મેળવી શકે છે. તમને જણાવી દઈએ કે ઓવરડ્રાફ્ટ હેઠળ જો તમારા ખાતામાં પૂરતા પૈસા ન હોય તો પણ તમે ચોક્કસ મર્યાદા સુધી પૈસા ઉપાડી શકો છો અથવા વ્યવહારો કરી શકો છો. આ યોજના હેઠળ બધા લાભાર્થીઓને 2 લાખ રૂપિયાના અકસ્માત વીમા કવર સાથે મફત રૂપે ડેબિટ કાર્ડ મળે છે.